જો કાશી સહી રુદ્રાક્ષ લઈને ન આવું તો જગતમાં માધુનો નાગ ન કહો. બો માધુનો વિહેત, માધુની મેલડી. ઓ બાપો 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 બાપો, મારા હવા કરોડ પાકા ભાઈ વેડા હું કતા હરી વેગડા માધુના ઘરની પુનઈ. આ કોઠા 15મું વરસ વગર વરસ વકાયું. એ દાડા માધુરી મઈ બોધી એ દાડા પછી ભાઈ રૂપાલના રબાઈઓ સચિવનું ઘર તો જુલ્યા. જગત એમ કહેતું હતું કે આ બે છોડીઓ છે, ડોક્ટરો કી છોડીઓ છે. કોઈનું નામ આપણે ભુવાનું નહીં લેવું. પણ એ દાડા મેં એમ કીધું કે આ બે પોદો તુલસીનો બે ખવડાવી દો, પાપ કરવા જાવું નહીં. પણ એ બે છોડીઓ જન્મ એ દાડા બે તો તે દાડો જગતમાં નરની નારી લે કરી હતી. અને આજ જો હું ફેર માધુનો ગોગો માધુનો વિહેત ન કરું તો મારું નામ માતા. બે છોકરા જન્મ બે ને પેલા તુલસીનો પોતા ખબર લઈને ન આવું હું જગતમાં માધુનો ગોગો નહીં. મને આલી દો એ મારા બસ ગેમર નહીં
અવાજ ના કરો એ
ભાવ કરીને આયા છું. આયાનું પ્રમાણ મારો રોમ રાખશે, મારો પ્રભુ રાખશે. વેડા અને વાલજીભાઈ તેમ વગર કશું નહીં. પણ વાલજીભાઈ સવારથી મારો ભૂવો મંદિરમાં ન આવ્યો તો માળા કરતો હતો. એટલે નાગજી લલુને ઠેઠ ઉપર ચડવું પડે. એટલે ભુવાના હવારના મંદિરમાં હોવા બાજી એ વાલજીભાઈ અલગ આ તો મારો અખાડો, મારું બોમણું તાવડ્યું ગળું તવેલું કોરવાનું જેટ તે ભાઈ આ તો બધા રૂપિયા વાળો હમ જ નજર જાય એવું છે. પણ ભાઈ લાલાભાઈ સવારે કોઈ દરબાર આવીને બેઠો હતો, તમે મનમાં હતા પ્રભુ મારા.
ભાઈ કોઈ દરબાર છે કે છોકરો ગોડો થઈ ગયેલો હોય એવું? ઉદાહરણ તો આવી ઉદાહરણ કોઈ છે ભાઈ? લાવો પેલા છોકરા મને સમજી દો કે 12 વાગે કીધું હતું ગેમરભાઈ. એ આ તો મારી વાલજી બોમણા આઠે તાવડીયો હાથે રુદ્ર માધુના ગોગાની મઈ ચવેલી 14.
ભાઈ હલો કર્યા વાળા હાચવી લાવો ભાઈ.
બપોરે આયા હતા.
એ બખાડો ના કરશો કોઈ.
બે હો.
જો આ મને માધુના ગોગાને હુંપી દીધા ભાઈ. જો સાહેબ,
સવારે.
સચિવ સાહેબ ને બે
ચોખ્ખું બનાવવાનું.
લાવજે પાછા. ભુવાજી, તમે કરવાનો.
ભાઈ, બીજો બખાડો ના કરશો એક્સ્ટ્રા કોઈ.
પહેલે હો. ઓહો, હમણાં તો પાછા જ આવ્યો છે. પણ ત્રણ એક જેવા જ છો, ત્રણોની જરૂર છે.
દેહુણ જીવણ પારલી દેવી ભૂ બોલું છું. જગત જોવાના એવા કોમો નો કરું, પિલોદરાનું દેવ નો ક્યાવરો પાવળિયા વગાડો. બાબા ખમા.
ભુવા, મારા દેવના ગણસો સાવળિયાના પહવાડો મમણા ના કરો.
મારા આવનારા મુખા મહેમાન, આજ તો તમે મારો જગન ઉજવ્યો. ભુવાજી ભુવાજી, એમને માટલા લોબુ કોઈ થાતું નહીં. ભાવ કરી કરીને ખેંચાઈ ખેંચાઈને પીલુદર આયા. શ્યામાળામાં જવું હોય તો એ આપણને કાઢવું પડે. ખેંચાઈને લંકામાંથી આવી છે, એને ઘેર મેળવાનો. આ દિવસ ભલામણ કરજો. હું માધુનો ગોગો તમારા માટે બે હાથ જોડીને તપ કર્યો. રામના ઘેર હું મજૂરી કર્યો, તમારું પાળ પાડ્યો હું ગોગો.
ગળાનો હાર પીલો માધુનો નાદ મેળે બોલું.
નાથના આવનાર મારી અઢારે આલ મારી હશે કેડી હશે એ મારા હરખું છે. મગનભાઈ ગોરા ગોરા જેઠા દળદા કેદા મોહનભાઈ મારા મોટી તો માધુના ગોગાલ એ ફોડ ફોડ તમારા ઉપે લોહી તળા છે હું ગોગો.
કેવું છે તમને નો ભાળું તો હંતોક વળતો નથી.
ગમર ભે, ગમર ભે, હું માધુનો ગોગો. હવાર્યાના બે દાડા થયા, મારો ભૂવો જોય તાકવા આવ્યો નતો. આવ્યો આવ્યો ને પગવાડ્યો નહીં, હું ગોગો આવ્યો. એ તમારું પેઢીએ પાલ પાડ્યો મુના ગાયો.
મારું મારો રોમ પાડશે તમારું રોમના કટરીને સંજય પાર પાડ.
ગોડા ભાઈ લાલા ગણા શંભુ પ્રશાંત ભાઈ અને.